પરિવર્તન સંસારનો નિયમ છે. આ એટલા માટે કહેવું પડે છે કે સમય સાથે ઘણું બધું બદલાતું હોય છે. ત્યારે આજે ભારતની ન્યાય વ્યવસ્થામાં એક એવું પરિવર્તન આવી રહ્યું છે જે જાણવું ખૂબ જરૂરી છે. ભારતની ન્યાય વ્યવસ્થા Indian Penal Code IPC, Criminal Procedure Code CrPC તથા ઇન્ડિયન એવિડન્સ એક્ટના નિયમ અનુસાર ચાલે છે. ipc અને crpc 150 વર્ષથી અંગ્રેજોએ આપેલી કાયદા વ્યવસ્થા છે. ભારત આઝાદ થયે 75 વર્ષ જેટલો સમય થયો છે અને ભારતનું પોતાનું સ્વતંત્ર બંધારણ છે. પણ હવે ગૃહમંત્રી અમિત શાહે બુધવારે લોકસભામાં ત્રણ ક્રિમિનલ લો બિલ પસાર કરવા રજૂઆત કરી હતી. શું છે ત્રણ ક્રિમિનલ લો અને તેમાં કેવા પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા છે, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ બારોટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બુધવારે ત્રણ બિલ રજૂ કર્યા હતા. અમિત શાહે રજૂ કરેલા ત્રણ બિલ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં ધરમૂળથી પરિવર્તન લાવે છે. ભારતની ન્યાય વ્યવસ્થા Indian Penal Code IPC, Criminal Procedure Code CrPC તથા ઇન્ડિયન એવિડન્સ એક્ટ પ્રમાણે ચાલે છે. લોકસભામાં ક્રિમિનલ લો બિલ રજૂ કરતા અમિત શાહે કહ્યું, ભારતની ન્યાય વ્યવસ્થામાં જે ક્રિમિનલ લોનો ઉપયોગ થઈ રહ્યો છે તે અંગ્રેજોએ આપેલી વર્ષો જૂની પુરાણી ન્યાય વ્યવસ્થા છે, જેને દેશની જરૂરિયાત અને પરિસ્થિતિ પ્રમાણે બદલવાની જરૂર છે. અમિત શાહે બિલ અંગે વિસ્તારથી વાત કરતા કહ્યું કે ભારતીય દંડ સંહિતા, જેનો હેતુ માત્ર દંડ આપવાનો છે, આ હેતુને અને વિચારને બદલવાની જરૂર છે, જેથી હવે ભારતીય દંડ સંહિતા આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવશે. નવા ત્રણ બિલમાં જેમાં મોટા પાયે સુધારા કરવામાં આવ્યા છે તે કાશ્મીરથી કન્યાકુમારી સુધીના દરેક વ્યક્તિને સમાન ન્યાય આપતા બિલ હોવાની વાત અમિત શાહે કરી હતી. crpc, કે જેને ક્રિમિનલ પ્રોસિજર કોડ તરીકે ઓળખવામાં આવે છે, તેને બદલે હવે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અમલમાં આવશે. ઇન્ડિયન એવિડન્સ એક્ટનું સ્થાન હવે ભારતીય સાક્ષ્ય અધિનિયમ લેશે. અમિત શાહે ગઈકાલે રજૂ કરેલા ત્રણેય બિલ કોઈપણ ચર્ચા કે વિરોધ વિના પસાર પણ થઈ ગયા, કારણ કે લોકસભામાં સત્તાનો વિપક્ષી સાંસદોને શિયાળુ સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભારતીય ન્યાયિક સંહિતા, જે ભારતીય દંડ સંહિતાનું સ્થાન લેશે, તેમાં અગાઉ 511ને બદલે 358 ખંડ હશે. આમાં 21 નવા ગુના ઉમેરાયા છે. 41 ગુનામાં કેદની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. 42માં દંડની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. 25 ગુનાઓમાં ફરજિયાત લઘુત્તમ સજા દાખલ કરવામાં આવી છે. 6 ગુનાઓમાં સજા તરીકે સમુદાય સેવાની જોગવાઈઓ છે અને 19 કલમો રદ કરવામાં આવી છે.
જે ત્રણ નવા બિલ લોકસભામાં પસાર થયા તેમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં અગાઉ હતી તે કરતાં કેટલીક કલમો ઉમેરવામાં આવી છે. ભારતીય ન્યાય સંહિતામાં કેટલીક કલમોમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યો છે. મોબ લિન્ચિંગ કેસમાં હવે મૃત્યુદંડ સુધીની જોગવાઈ કરવામાં આવી છે. હિટ એન્ડ રન કેસમાં પણ વાહન ચાલકને 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. ઉપલી કોર્ટમાં અપીલના મહત્વને ધ્યાને લઈ ત્રિસ્તરીય ન્યાય વ્યવસ્થામાં ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ફરજિયાત કરવામાં આવ્યું છે, જે અપીલ અંગેનો નિર્ણય કરશે, જેમાં પોલીસ કે પીડિતનો માત્ર અભિપ્રાય લેવામાં આવશે. જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન પ્રણાલી કામ કરશે. ફરિયાદી એટલે કે પીડિતને તપાસ અંગેની માહિતી પોલીસે 90 દિવસમાં આપવાની રહેશે. ભારતીય ન્યાય સંહિતામાં મહિલા અને બાળકો સાથેના અન્યાયને પ્રાથમિકતા આપવામાં આવી છે. બાદમાં શરીર સંબંધિત ગુનાઓને આવરવામાં આવ્યા છે. હત્યાની કલમ 302 હવે 101 થશે. બળાત્કારની કલમ 375, 377 હતી, જે હવે 63 અને 69 થશે. હત્યાની કલમ 302 હતી, જે હવે 101 થશે. બળાત્કારની કલમ 375 અને 376 હતી, જે હવે 63 અને 69 ગણાશે. ગેંગરેપમાં 20 વર્ષ કે આજીવન કેદની સજાની જોગવાઈ છે, જ્યારે 18 વર્ષથી ઓછી ઉંમર ધરાવતી બાળા પર બળાત્કાર માટે ફાંસી સુધીની જોગવાઈ કરવામાં આવી છે. રાજદ્રોહની કલમ 124 પૂર્ણ રીતે નાબૂદ કરવામાં આવી છે. રાજદ્રોહની જગ્યાએ દેશદ્રોહની કલમ 152 અમલમાં આવી છે. શાસન સામે બોલવાનો અધિકાર રહેશે, પણ દેશ સામે કોઈ બોલી શકશે નહીં. હિટ એન્ડ રન કેસમાં 10 વર્ષની જોગવાઈ કરવામાં આવી છે, પણ જે વ્યક્તિ એટલે કે જે વાહન ચાલક છે તે કોઈ વ્યક્તિને સારવાર માટે લઈ જાય છે તો તેની સજા ઓછી થઈ શકે છે. સારવાર દરમિયાન મૃત્યુ પામનાર દર્દી માટે ડોક્ટર જવાબદાર રહેશે નહીં. મોબ લિન્ચિંગ માટે ફાંસી સુધીની જોગવાઈ કરવામાં આવી છે. ફરાર આરોપી 90 દિવસમાં હાજર નહીં થાય તો આરોપીની ગેરહાજરીમાં કેસ ચાલશે. પ્રથમવાર ગુનો કરનાર આરોપી 1/3 સજા ભરે છે તો તેને જામીન આપી દેવામાં આવશે. કેસ પૂર્ણ થયેથી 45 દિવસમાં ન્યાયાધીશે ચુકાદો આપવાનો રહેશે. આ જ પ્રકારના સમાચારો અને અહેવાલો સાથે મળતા રહીશું. ત્યાં સુધી Navajivan Newsની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.